ગાંધીધામ રેલવે સ્ટેશનમાં રેલવે પોલીસની ઉત્તમ કામગીરી, અનેક ઠેકાણે દેવદૂત બની યાત્રાળુઓને આફતમાંથી ઉગાર્યા. સમગ્ર કચ્છ જિલ્લાની સાથે ગાંધીધામમાં છેલ્લા 24 કલાકમાં મેઘકૃપા ઉતરી છે. પૂર્વ કચ્છમાં કેટલીક જગ્યાએ મેઘકૃપા આફત સમાન પણ બની હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં અનેક જગ્યાએ પોલીસ દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હોય તે પ્રકારના બનાવો પણ સામે આવ્યા છે. પોલીસ દ્વારા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું હોય તે પ્રકારના ફોટો તેમજ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. તો બીજી તરફ પૂર્વ કચ્છ જિલ્લાના પોલીસ વડા સાગર બાગમાર પણ પોતે રેસ્ક્યુ સહિતની કામગીરી સમયે હાજર રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ વચ્ચે ગાંધીધામ રેલવે પોલીસની વાત કરવામાં આવે તો ગાંધીધામમાં ગત 24 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આજરોજ સવારથી ગાંધીધામ રેલવે સ્ટેશને ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ત્યારે ગાંધીધામ રેલવે પોલીસ મથકના PI PR Solanki, ASI Arjanbhai, ASI Ghanshyamsinh, HC Rajubhai, PC Kanabhai, PC Shaileshbhai સહિતના સ્ટાફ દ્વારા ખાખીની અંદર રહેલી માનવતા મહેકાવવામાં આવી હતી. રેલવે સ્ટેશનમાં ઘૂંટણસમા પાણી ભરાતા એક યાત્રી ટ્રેનમાંથી ઉતરીને પડી ગયા હતા અને ઈજાગ્રસ્ત બન્યા હતા, જેને પોલીસ દ્વારા સહી સલામત રીતે તેમના વાહનમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યારે આવી કપરી પરિસ્થિતિમાં જે પ્રમાણે ગાંધીધામ રેલવે પોલીસ દ્વારા યાત્રાળુઓની વહારે આવી તેમની મદદ કરવામાં આવી રહી છે, તે દ્રશ્યો જોઈ સૌ કોઈ કહી રહ્યા છે કે સલામ છે ગુજરાત પોલીસને.